દિયોદર ગામે પણ રામોત્સવના ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશ રામમય બન્યો છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ ગામે ગામ રામ મહોત્સવની ઉજવણી થઈ રહી છે. ત્યારે દિયોદર ગામે પણ રામોત્સવના ઉજવણીના ભાગરૂપે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું, જેમાં ગ્રામજનો કેસરિયા ધ્વજ સાથે દેશી ઢોલના તાલે ગ્રામજનો ઝૂમ્યા. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ગામે ગામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બાવીસ જાન્યુઆરીના અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સમગ્ર દેશના ગામે ગામમાં ઉજવણી કરવામાં આવી રહી છે. દરેક ગામમાં દિવાળી જેવા તહેવારની ઉજવણી કરવા જઈ રહ્યા છે, ત્યારે દિયોદર શહેરમાં મંદિરને લઈ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. દિયોદર ગામમાં સનાતન ધર્મના ગામના આગેવાનો તેમજ સમગ્ર ગ્રામજનો દ્વારા આજે શોભાયાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં ગ્રામજનો કેસરિયા ધ્વજ સાથે ડીજેના તાલે ગ્રામજનો ઝૂમ્યા. શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી જૂના બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન થઈ સ્વામિનારાયણ મંદિરે પહોંચી હતી, જ્યાં મંદિરે પૂજા અર્ચના કરવામાં આવી. શોભાયાત્રામાં રામ, લક્ષ્મણ, જાનકી, શબરી, ગણેશ, શિવ અને હનુમાનજીની વેશભૂષામાં નાના બાળકો સજ્જ જોવા મળ્યા, જેમાં નાની બાળાઓ દ્વારા માથે કળશ મૂકી ભવ્ય સામયું કરાયું હતું. શોભાયાત્રા દરમિયાન ગ્રામજનો શ્રી રામ જય જય રામના નાદથી સમગ્ર ગ્રામ ગુંજી ઉઠ્યું હતું. પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.